પરંતુ કથા કરવા મહારાજ આવે, દરવાજાની બહાર કથા કરવા આવે એની પહેલા દરવાજાની બહાર બરાબર હાથમાં ચોળીને ગાલમાં ભરીને પછી આવે, વ્યાસપીઠ ઉપર બેસી સામે ડબ્બી રાખે, મોઢામાં ભરેલી હોય. એ 8:30ની કથા ચાલુ થાય એટલે 11:30 સુધી કઈ રે મોઢામાં, અડધી કથા થાય ત્યાં બધું પેટમાં ઉતરી જાય, મોઢું ખાલી થઈ જાય. સામે ડબ્બી હોય, ભક્તો પાસે તાળી પડાવે, જય હો કરીને મોઢા મૂકી દે, કોઈને ખબર પડે નહીં. સરસ મજાની કથા ચાલી રહી હતી. એક યુવાન દીકરો રોજ કથા સાંભળવા આવે, સામે બેસે. 4 દિવસ પૂરા થયા એટલે દીકરો ઊભો થયો, બે હાથ જોડીને મહારાજને કહેવા લાગ્યો, મહારાજ તમે બહુ સરસ કથા કરો છો, બહુ મજા આવે છે, પરંતુ મહારાજ તમે જ્યારે બોલો છો ને ત્યારે તમારા મુખમાંથી થૂક ઉડે અને એ થૂક પોથીજી ઉપર પડે એ સારું કહેવાય? મહારાજે તો મોટી મોટી આંખો કાઢી, તું મને કોણ કહેવા વાળો, મારા મુખમાંથી થૂક ઉડે છે. અરે મૂર્ખ, જ્ઞાન ગંગાનો પ્રવાહ ચાલુ થાય ને ત્યારે મુખમાં સાક્ષાતમાં ગંગા પ્રગટ થાય છે અને તું થૂક કહે છે. દીકરો કે મને માફ કરજો, મારે ભૂલ થઈ ગઈ. દીકરો ઘરે ગયો. છેલ્લો દિવસ પાંચમો દિવસ હતો. રોજ તો થોડોક દૂર બેસતો હતો, આજે નજીક બેઠો. મહારાજની આદત પ્રમાણે આવ્યા, કથા ચાલુ થઈ, અધવચ્ચે મહારાજ જય હો બોલ્યા અને દીકરો ઘરેથી કંઈક મુઠ્ઠી ભરીને લાવ્યો હતો, મહારાજના મોઢામાં મૂકી દીધું. માંડ માંડ કરીને મહારાજે પેટમાં ઉતાર્યું. કથા પૂરી થઈ એટલે મહારાજની સીધી નજર દીકરા ઉપર ગઈ કે તું મને મળ્યા વગર ઘરે નહીં જાતો. દીકરો ખુશ થયો, રોજ તો મહારાજ મળે નહીં, આજે તો સામેથી મળવાનું કીધું. જલ્દી જલ્દી જઈને દરવાજે જઈને ઊભો રહ્યો. મહારાજ અહીંયા કથા પૂરી કરી, પૂર્ણાહુતિ કરી, વિદાય થયા. દીકરો દરવાજે ઊભો છે. દીકરો મહારાજને પગે લાગ્યો, બે હાથ જોડીને મહારાજને કહેવા લાગ્યો, મહારાજ બોલો, મારે લાયક કઈ કામકાજ? મહારાજ કે એલા 5 દિવસ તારા ગામમાં રોકાણો, તારે મને ખવડાવવું હતું તો ઘરે આમંત્રણ આપ્યું હોત તો તારા ઘરે હું ભોજન કરવા આવત, ચાલુ કથામાં શું કામ ખવડાવે છે? દીકરો કહેવા લાગ્યો, મહારાજ તમે એવું નહોતું કીધું કે જ્ઞાન ગંગાનો પ્રવાહ ચાલુ થાય ત્યારે મુખમાં સાક્ષાતમાં ગંગા પ્રગટ થાય? તો કે હા. તો કે મારા માતુશ્રી 15 દિવસ પહેલા જ ગુજરી ગયા, એની અંતિમ ઈચ્છા એવી હતી કે મારા અસ્થિર ગંગાજીમાં પધરાવજો, તો હરિદ્વાર સુધી શું કામ ધક્કો ખાવ, અહીંયા જ ગંગાજી આવતા તો અહીંયા જ ન પધરાવી દો. માટે ઘણી વાર ખોટું કરીએ તો હાડકા પણ ખાવા પડે. એટલા માટે ધર્મની વ્યાખ્યાને સમજાવતા સાવધાન કર્યા છે. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે, બેટા આપણી અંદર સત્ય પડ્યું છે, પરંતુ એને પ્રગટ કોણ નથી થવા દેતું? કયા એવા 3 આવરણ છે, 3 પડદા પડેલા છે, એના નીચે જ પ્રભુ બેઠો છે, એની પાછળ બેઠો છે.
સત્યના રૂપની અંદર સાક્ષાત પરમાત્માને પ્રાપ્ત કરવા માટે ત્રણ આવરણ બતાવ્યા છે. કયા ત્રણ આવરણ છે એ મંત્ર આપણને બતાવી રહ્યો છે, એને જોવાનો પ્રયત્ન કરીશું. સત્ય સ્વાર્થ સુશ્રેયોસ્તિ યદાચારન ગોહિતમ તિષ્ઠન્તિ બ્રહ્મ સ્વાર્થો તે સર દુરાગ્રહ એવ ચ સ્વરૂપમ નોતહન્તે તે પ્રત્યક્ષમ તસ નિર્ગતમ ભીત્વા ચારણગંતુ યથાર્થ દૂરદર્શિતા, યથાર્થ દૂરદર્શિતા. આ શોર્ટ લાઈન ઋષિ કહી રહ્યા છે કે આપણી અંદર જે સત્ય પડ્યું છે એને પ્રગટ નથી થવા દેતું એવા ત્રણ આવરણ કયા? ભ્રમ, સ્વાર્થ અને દુરાગ્રહ. બસ આ ત્રણનું ભેદન કરવું પડે છે. ટૂંકમાં જોઈ લઈએ.